GSTV news જોઈ રહ્યા છો આપ, હું છું માનસી. મહત્વના સમાચારની સાથે શરૂઆત કરીશું. કોંગ્રેસ સુરતની બેઠક પર નિલેશ કુંભાણીને ટિકિટ આપી છે. નિલેશ કુંભાણી જે અગાઉ બે વાર કોર્પોરેશન અને એક વાર વિધાનસભાની ચૂંટણી લડી ચૂક્યા છે અને નિલેશ કુંભાણી કે જે મૂળ રાજુલાના વતની છે, બાવીસ વર્ષથી કોંગ્રેસમાં તેઓ સક્રિય કાર્યકર છે. તો આજે મહત્વના સમાચાર.
આ વખતે શક્તિસિંહ ગોહિલ સાહેબે મને કીધું કે તમને આશીર્વાદ રૂપી આ ટિકિટ તમને આપવામાં આવે છે. ઇન્ડિયા ગઠબંધનને ટિકિટ આપવાથી ગોપાલભાઈ ઇટાલિયાએ પણ મને કીધું, મારી શુભકામના તમારી સાથે છે, અમે અમારી પાર્ટી તમને પૂરો સાથ સહકાર આપવા માટે તૈયાર છે. એ રીતે ગોપાલભાઈ પણ આશીર્વાદ આપ્યા છે. આ વખતે ઇન્ડિયા ગઠબંધનના હિસાબે આમ આદમીને કોંગ્રેસ પાર્ટી થઈ ચોવીસ લોકસભા દોઢ લાખની લીડથી પણ જીતી બતાવી.
તો લોકસભાની ચૂંટણીને લઈને સુરત બેઠક પર કોંગ્રેસે નિલેશ કુંભાણીને ટિકિટ આપી છે. મહત્વના એ સમાચાર સામે આવ્યા છે અને તેમણે પાર્ટીનો આભાર પણ માન્યો. નિલેશ કુંભાણી કે જેને કોંગ્રેસે પહેલીવાર લોકસભાની ટિકિટ આપી છે. નિલેશ કુંભાણીની જો વાત કરવામાં આવે તો તેઓને ટિકિટ આપતા અગાઉ તેઓ બે વખત કોર્પોરેશનને એકવાર વિધાનસભાની ચૂંટણી લડી ચૂક્યા છે. આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા સાહિસ જોડાઈ ગયા છે. સાહિસ, નિલેશ કુંભાણીને ટિકિટ પડી છે આ વખતે લોકસભાની, વિગતો શું? તો નિલેશ કુંભાણી કે જેને કોંગ્રેસે પહેલીવાર લોકસભાની ટિકિટ આપી છે, મૂળ રાજુલાના વતની નિલેશ કુંભાણી બાવીસ વર્ષથી કોંગ્રેસમાં સક્રિય કાર્યકર છે અને આ વખતે બાવીસ વર્ષની મહેનત જાણે કે તેમના માટે રંગ લાવી હોય તેવી પરિસ્થિતિ સર્જાઈ, કારણ કે તેઓને આ વખતે કોંગ્રેસ દ્વારા લોકસભાની ટિકિટ આપવામાં આવી છે. એક તરફ તેઓ કહી રહ્યા છે કે પૂરેપૂરો વિશ્વાસ તેમણે વ્યક્ત કર્યો કે તેઓ જીતશે. નિલેશ કુંભાણી કે જે મૂળ રાજુલાના વતની છે. બીજી તરફ નિલેશ કુંભાણી કે જે અગાઉ બે વખત કોર્પોરેશનને એક વખત વિધાનસભાની ચૂંટણી પણ લડી ચૂક્યા છે. હજુ પણ કેટલા એવા નામો છે કે જેની જાહેરાત કરવામાં આવશે. આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા સાહિસ જોડાઈ ગયા છે. સાહિસ, નિલેશ કુંભાણીને આ વખતે ટિકિટ અપાઈ, વિગતો શું?
સુરત લોકસભા બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર જાહેર થઈ ચુક્યા છે અને હવે નિલેશ કુંભાણીનું નામની જાહેરાત થતાની સાથે જ કોંગ્રેસની અંદર ખુશી. નિલેશ કુંભાણી અલગ અલગ મુદ્દાઓને લઈને લોકોની વચ્ચે જશે અને તેમની ટિકિટ જે છે તે મળી છે તેને લઈને અલગ અલગ જે ખુશીના સમાચાર સામે આવ્યા છે. અગાઉ બે વાર કોર્પોરેશન અને એક વાર વિધાનસભાની ચૂંટણી લડી ચૂક્યા છે. પહેલી વાર લોકસભાની ટિકિટ આપવામાં આવી છે. મૂળ રાજુલાના વતની છે અને બાવીસ વર્ષથી કોંગ્રેસમાં સક્રિય કાર્યકર્તા હોવાનું હાલ સામે આવ્યું છે.
જી, આભાર આપનો માહિતી આપવા માટે.
જી.
બે વખત સુરત કોર્પોરેશનની ચૂંટણી તેઓ લડી ચૂક્યા છે, એક વખત વિધાનસભાની ચૂંટણી તેઓ લડી ચૂક્યા છે. નિલેશ કુંભાણીની વાત થઈ રહી છે. મહત્વની વાત છે કે મૂળ રાજુલાના વતની છે નિલેશ કુંભાણી. બાવીસ વર્ષથી તેઓ કોંગ્રેસ પક્ષ સાથે જોડાયેલા હતા. કોંગ્રેસમાં બાવીસ વર્ષથી તેઓ સક્રિય હતા. તેમની કામગીરીને જોતા આખરે કોંગ્રેસે તેમના ઉપર પસંદગી ઉતારી છે.